Welcome to mayu's kitchen. આજે આપણે બનાવીશું કેરીનું ખાટું અથાણું. તેના માટે મેં 800 ગ્રામ જેટલી કેરી લીધી છે. તેને મેં 2થી 3 પાણીએ સરસ વોશ કરી લીધી છે અને જેથી કરીને એમાં ધૂળ કે કંઈ હોય તો સાફ થઈ જાય. અને એક મોટા બાઉલમાં કેરીના નાના નાના ટુકડા કરી અને કાપી લીધી. કેરીના ટુકડા મીડિયમ સાઇઝના રાખ્યા છે, બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં. હવે તેમાં મેં એડ કર્યું છે 1થી 1.5 ચમચી જેટલું સિંધવ મીઠું, કારણ કે હું સિંધવ મીઠું જ ડેઈલી યુઝ કરું છું, તેનાથી ટેસ્ટ પણ સારો આવે છે. તો મીઠું એડ કર્યા પછી મેં એડ કર્યું 1 ચમચી જેટલી હળદર. હળદર અને મીઠું એડ કરી અને કેરીને મેં ઢાંકણ ઢાંકી બાઉલને અને એક આખી રાત માટે એમને રહેવા દીધી હતી, જેથી કરી અને કેરી સરસ થઈ જાય. અને એમાં સવારે ઉઠીને જોયું તો સરસ એમાં પાણી થઈ ગયું હતું. 8થી 10 કલાક માટે કેરીને પલાળી રાખી હતી. સવારે ઉઠી અને સરસ એને એકદમ મિક્સ કરી લીધું અને ખાસું એવું પાણી પણ થઈ ગયું હતું. પછી તેને મિક્સ કરી અને આ 4થી 5 કલાક માટે મેં કેરીના જે ટુકડા હતા તેને પંખા નીચે સૂકવી દીધેલા હતા. તાપમાં નથી સૂકવવાના, નહીંતર કાળા પડી જશે. કેરી 4થી 5 કલાક માટે સૂકવવાની. હવે મેં 250 ગ્રામ જેટલું સિંગ તેલ લીધું હતું, એને થોડું અમથું ગરમ કરી લીધું, મતલબ 1 મિનિટ માટે સેજ ગરમ કરી લીધું. તેલને ગરમ કરી પછી થોડી વાર ઠંડુ પડવા દીધું. તેલ ઠંડુ થઈ ગયું એટલે મેં એમાં થોડા એડ કર્યા ખડા મસાલા અને રેડીમેડ, આ વખત મેં રેડીમેડ અથાણાનો મસાલો યુઝ કર્યો હતો, કારણ કે તાજું અથાણું બનાવવાનું હતું. તેલ ઠંડુ થઈ ગયું છે. હવે મેં એમાં નાખેલા છે 5થી 7 તીખા અને 2 નાના ટુકડા તજના, જેનાથી એકદમ સરસ સ્મેલ આવે છે. અને પછી મેં એમાં એડ કર્યો રેડીમેડ અથાણાનો મસાલો, એસકેનો, બહુ સારો આવે છે. તાજું અથાણું બનાવવાનું હતું એટલે મેં અત્યારે તો એ એસકેનો મસાલો યુઝ કરેલો છે.
જો, એકદમ લાલ ચટક દેખાય છે ને, એને થોડી વાર આપણે મસાલો તેલની અંદર મિક્સ કરી લેશું અને પછી આપણે એડ કરી દઈશું કાપેલી કેરીના ટુકડા. કેરીના ટુકડા એડ કરી અને એને સરસ મસાલા મિક્સ કરી લેશું, એટલે સરસ ટેસ્ટ આવી જાય. તો ચમચાની મદદથી સરસ મેં મિક્સ કરી લીધું છે. જો, આપણું અથાણું તૈયાર છે. હવે હું એને 5થી 6 કલાક માટે એમને એમ કડાઈમાં જ રહેવા દઈશ અને પછી એને સરસ, હવે આપણે અથાણાને એક કાચના જારમાં ભરી લેશું, જેથી કરીને અથાણું ખરાબ થાય નહીં. તો મારા ઘરમાં તો કેરીની સિઝન ચાલુ થાય એટલે ખાટું અથાણું તાજું ખાવા માટે બને જ છે. મારા હસબન્ડને ખાટું અથાણું ખૂબ જ ભાવે છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો નવા હોય ચેનલમાં તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને આવા આવી નવી રેસીપી જોવા માટે ફટાફટ વિડીયોને કરી દો લાઈક અને કરી દો શેર. જો, કેટલું મસ્ત લાલ ચટક અથાણું બનીને તૈયાર છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને. Thanks for watching my videos. તમને મારી રેસીપી કેવી લાગે છે, પ્લીઝ કોમેન્ટ મી.